આ ઘરમાં તો અમારી કઈ કદર જ નથી. કોણ જાણે આપણે હું સમજતા છે.
હું બડબડ કરે હવારમાં, હું મોગો ચડાયો
હા, ઘરમાં અમારી કઈ વેલ્યુ છે?
વેલ્યુ એટલે
વેલ્યુ એટલે અમારા ઘર મારે અમારું સમજવું કે હું મારા નામે કઈ છે?
લે હું તાર નામે કઈ? આ રસોડું કોના નામે છે?
ક્યાં દસ્તાવેજમાં લખ્યું છે રસોડું મારા નામે છે એમ?
બકા આમાં દસ્તાવેજ ના હોય, આ તો જન્મસિદ્ધ અધિકાર છે તમારો.
સહી બાત હૈ.
અને નામ મારી થા આ બેડરૂમમાં કબાટ પીડ્યો એ કોના નામે છે? નેવું ટકા ગાભા તારા ભેરા ભાઈ, નેવું ટકા. અમારે તો ખૂણામાં એટલા કેવા છે બોલો. હવે એની બાજુમાં ડ્રેસિંગ, ડ્રેસિંગના બે ખાના પીરા, મેકઅપનો સામાન એ અમારા માટે ખાલી આવડો કેવો દાંતિયો છે, અડધો સામાન તો એને ફ્રીજમાં પીડ્યો છે. ના બાથરૂમમાં જાઓ, બાથરૂમમાં તો એલા નહીં નવા શેમ્પુ, કન્ડિશનર, એ સ્ક્રબ ને ફેસ વોશ જોવો ને તમે, એની વાત જ જાવ દે. અમારા માટે હું આવડી કેવી ખૂણામાં છે ને ખાબુન ગોટી પડી બોલો. અને કે મારા નામે કાંઈ નથી. હાલો
અને કઈ કેવા જવું જ નથી.
એટલે પણ ઊભી રહે હજી તને કહું. બોલો મેરી જીમી ક્યાંય નથી, આખું ઘર એના નામે કરીને બેઠી છે, ખૂણે ખાસરે બધી એની જ વસ્તુ પડી, મેરી જીમી ક્યાંય નથી.
ભાઈ પેલા નાસ્તો કરતા જા.
સારું છે.
તેલનો ડબ્બો લાવવાનો છે.
હા તે લઈ આવશું, એમાં હું
ખાંડે પતી ગઈ છે,
એ લઈ આવશું ભેગા ભેગા.
લોટ પૂરો થઈ ગયો છે,
તો તે મને નાસ્તો કરવા બોલાવ્યો છે કે કરિયાણા લિસ્ટ કરવા બોલાવ્યો છે? ના ખાલી રોટલી આમાં શાક ને નાખો કઈ.
શાકે પૂરું થઈ ગયું છે, એ લાવવાનો છે.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
ઓહો હો, બોર વાર લાગી. આ શું કરે છે લી આ અંદર? હાલને હવે કેટલી વાર લાગે? આ નવા વર્ષમાં તો થોડીક ઉતાવળ રાખો હરાવ. કોકની ત્યાં જવું ને તો ટાઈમે જવાય.
અરે હું વિચારતી હતી કે આ પર્સ લઉં, આ લઉં કે આ લઉં.
હા બાબા ગમે એ પર્સ લઈ લેને, તારે પર્સ તો ખાલી મારું જ કરવાનું છે ને. હાલ ઝડપ રાખ.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका, क्या करूं इसका?
ઓય ઓય, આવું લઈ આવી.
એ તો કાલ મેં કરિયાણાનો ઓર્ડર કર્યો હતો ને એ આવી ગયો. હજી તો કાલે ઓર્ડર કર્યો હતો ને એ આવી ગયો. બોલ
હે
કેટલું સારું ને, બધું ઓનલાઈન થઈ ગયું. આપણો કેટલો સમય બચી જાય.
આ તો સારું છે બૈરા ઓનલાઈન નથી મળતા, નકર મારા જેવા તો રોજ એક નવું ઓર્ડર કરે. અબુ તે વાઈફાઈ નો પાસવર્ડ બદલો.
હા, ઓલી સામે વાળી બહુ મગ મગ કરતી હતી ને તો બદલી નાખો.
શું છે પાસવર્ડ?
પેલા ઘરનું કામ કરો.
હવે તો કે પાસવર્ડ શું છે?
કીધું તું ખરા, પેલા ઘરનું કામ કરો.
હવે હું કરું? કપડા બાકી છે.
ચાલ હવે જલ્દી પાસવર્ડ બોલ.
કીધું તું ખરા, પેલા ઘરનું કામ કરો.
પણ કેટલું કામ કરું? આખું ઘર સાફ કરી નાખ્યું, પોતા મારી દીધા, કપડા સૂકવી દીધા, હવે કેટલું કામ બાકી?
પેલા ઘરનું કામ કરો એ પાસવર્ડ છે.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका?
આ શું છે?
તપેલી છે.
એ તપેલી જ મને ખબર.
કહું શું તપેલી છે?
પણ તો એમ કે ની તપેલી ગરમ છે, તપેલી તપેલી કરતી. હા હા ભાઈ નાખ્યો આ ભાઈ.
હું વિચાર કરતી હતી કે ઉનાળુ વેકેશન ચાલે છે ને તો થોડાક દિવસ મારા બાન ઘરે રહી આવું.
बात तो सही है।
તમને કહું, મંકીને ઇંગ્લિશમાં શું કહેવાય?
એટલે તું ભણી નથી એટલું નથી આવડતું? એને ઘોડો કહેવાય.
તો હોર્સને ઇંગ્લિશમાં શું કહેવાય?
હે ભગવાન, શું કરવાનું? એને મોર કહેવાય.
તો પીકોકને ઇંગ્લિશમાં શું કહેવાય?
તું તો હાવ ગધેડો ગધેડો.
તો ડોંકીને શું કહેવાય ઇંગ્લિશમાં?
ઓલા બળદ જાતા નથી જોયા રસ્તે ઈ
હા, તો હવે મને એ કયો કે પત્નીને ગુજરાતીમાં ગૃહિણી કહેવાય તો પતિને શું કહેવાય?
ગ્રહણ.
અચ્છા, મારું કામ થઈ ગયું.
અપુ જમવાનું થઈ ગયું? હે સૈયારાનું ભૂત એક ઉપાડીને મૂકીને ઝાડા થઈ જાય, બધું સૈયારા નીકળી જાય તારા ઝાડામાં. નાની માની રસોઈ કરીને આ સૈયારા તો બધાને આવ મગજ ફેરવી નાખ્યા છે. હે મેડમ, પણ હું છે દૂધ વાળો છું ઈ તો જોવો, જામી ગયા આમ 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 કોકની આંખોમાં આંગરા ભરાઈ દેવો તમે. સૈયારાના ભૂત જ્યાં જોવો ત્યાં આમ આમ કરજો તમારા ઘરવાળા સામે. અમી પીડા હારા ગાંડી ના થયા સૈયારા જોઈ તો.
આ ઉભા રહ્યો ને, આટલું થોડુંક વાળ નાખો ને તો હું બીજું કામ કરી નાખું.
એ એ તમે ફ્રી થઈ ગયા? જરીકા પોતું મારી દો ને તો હું બીજું કામ કરી નાખું. એ એ આ જરીકા શાક કાપજો નહીં તો હું બીજું કામ કરી નાખું. એ જમી લીધું? તો વાસણ બધા વાડા મૂકી આવજો ને તો હું બીજું કામ કરી લઉં. એ એ આ જરાક વાસણ ઉટકી નાખો ને તો હું બીજું કામ કરી નાખું.
હવે છે કઈ કઈ કામ હોય તો એ કહી દેજે. એક એક કામ ધન બધા કરી લીધા, હવે બાકી હું રહ્યું?
हमको मारो, हमको जिंदा मत छोड़ो सालो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है?
લે આવી ગયા તમે? શું કીધું ડોક્ટરે? કેમ આટલું બધું મોડું કેમ થયું?
પણ ભાઈલા શાંતિથી બેહવા તો દે.
હા હવે કયો, શું કીધું ડોક્ટરે માથાને દુખાવાનું?
કાંઈ નહીં, આ દવા આપી છે. ડોક્ટરે કીધું છે માથાનો દુખાવો જડ મૂળમાં જ કાઢવો જોઈએ.
કેની દવા છે પણ આ?
આ દવા છે ઊંઘની,
કેવી રીતે લેવાની આને?
રોજ સવારે એક તારે લેવાની છે.
હું ક્યારની જોઉં છું તમે ઉતરેલી કઢી જેવું મોઢું કરીને આટા મારો છો ને અહીંયા બેઠા છો ને એવું તો શું થઈ ગયું તમારા જીવનમાં?
લગન.
ઓય આ શું કરો છો?
તેલ નાખું છું. હું શું કરો છો?
ये तो लेटेस्ट न्यूज है।
એ શનિવારે તેલ નો નખાય,
क्या बात कर रहे हैं बाबा?
કેમ?
નરકમાં જાહો.
તું નાખશો તો તું ક્યાં જાય?
નહીં,
તું ક્યાં જાય?
સ્વર્ગમાં.
તો હું નરકમાં બરાબર છું.
अबे साले।
प्यारी समझ गई।
એ હવે તો ઉઠો, આમ દહ વાગ્યા, કેટલું ખૂ છે હજી?
હુવા દેની એલી, હું લઈને આવ્યા હતા ને હું લઈને જવાના.
એ પપ્પા, તમે આમનામ હુતા રહો તો મારી હારું મૂકીને હું જવાના?
બેટા મોજ કર દી, હા મોજ કર દી વાહ બેટે.
એ હાલો ને, છોકરાને સ્કૂલે મૂકવા જવાનું મોડું થાય છે.
હું મારે કઈ સ્કૂલે નથી આવવું. ત્યાં છોકરા રોતા હોય ને મારું મગજ ફાટી જાય.
કેવું કા બીજાના છોકરા રોતા હોય તો મગજ ફાટી જાય અને આપણે છોકરા રોતા હોય તો કેવું દુઃખ થાય કા?
સાચી વાત છે. આપણી બૈરી રોતી હોય ને તો મગજનો પિત્તો હલી જાય, ફાટી જાય આમ.
જ્યારે બીજાની બૈરી રોતી હોય ત્યારે બહુ દુઃખ થાય.
દુઃખ થાય. તમને તો ક્યાંય લઈ ગયા જવા જ નથી. હાલો.
આ દાંત કાપું છું.